અલ્યા જેવા અરે નામ ના બોલે રગલા, હારું નહીં બોલું, પણ જો હું સાચું જ કહેતો હતો ને. શું વાત છે તારે? શું કહે છે? ડોશી, આ પેલા ભીમનો જયમંગલ આવ્યું છે. જોરા જેવા જોર જોરથી ખર્રાટા લઈ લઈને નસકોરા બોલા બોલાઈને ઊંઘે છે. મારે તો ઊંઘ જ ઊંઘ આવે છે. વાત તો તારી સાચી છે બા, પણ ગમે તેમ કરીને એને ઉઠાડી તો પડશે ને. ઉઠાડ બા. એ તું તો ચા પીવા આવ્યો છું બહાર. આમાં આમાં ચા પી તે ઉઠાડાય. એ ડોસી, એ ડોસી,
કોણ છે? કોણ છે? શું કોણ છે? શું કામ આવ્યા છો?
અરે ડોસી, તને બીવડાવાયા છીએ,
શું છે? હા, શું છે?
તને બીવડાવાયા છીએ, બીવડાવા.
મને બીવડાવવા આવ્યો છે? હા, આ સૌથી પહેલા તારો હાથ જે લકવો મારી ગયો છે ને એને ઠેકાણે પકડી રાખ, બરાબર?
અરે આ અરે
હવે તું તારી તો મને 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 બીવડાવવા તારી તો ના ના, તમે લોકો મને મને ભોય નાખી નાખી બે જણા મંડી પડ્યા છો મને મારવા માટે.
આમ મર્યો.
હવે ભોય નાખી, પકડવા દે મને, મને પકડવા દે, છોડીશ નહીં એને.
બા, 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 અરે બા, ઓ અરે pushpa બા બગડી. બા, બા, મારી વાત સાંભળો.
મને મને
બા, બા, હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા, શું છે?
હા,
શું છે?
ના ના ના, હું કોણ છું આ?
સરનામું આપીને ગયા છે મને? હા, ના ના, હું એને ઓળખું છું. ગામ તમારું, ઘર તમારું, અહીંયા તમારા માણસો, અને મને પૂછે છે કે આ કોણ હતું? હા, ના ના,
મને લાગે છે ચોર હશે, ચોર.
ચોર.
હા બા, એટલે હું તમને ના પાડતી હતી કે આવી રીતે બહાર ના સૂઈ જાઓ.
અરે પણ આવા ખુલ્લામાં સુવામાં વાંધો શું છે? મને થોડ એક મિનિટ, એક મિનિટ, તને કેમ ખબર પડી કે આ ચોર છે? હા, ના ના, ચોર હોય તો ચોરી કરીને જતો રહે. ના ના, આ તો છરો લઈને આવ્યા હતા મને મારવા માટે. એને એમ કે મારી નાખશું. અરે શાક સુધારવાની છરી લઈને આવ્યા હતા. અરે પુષ્પાને મારવાની છે, એના માટે આવી છરી હોય? છરો જોઈએ, છરો.
છોડીશ નહીં પડે લોકોને. હા, અને હા, એક મિનિટ, એક મિનિટ કુમાર,
હા,
આ તમે મને બચાવતા હતા કે એ લોકોને બચાવતા હતા?
હું એ અરે તમને જ બચાવવાના હોય ને બા.
તો પછી તમે મને શું કામ પકડી રાખેલી? હા, તમે એ લોકોને કેમ નહોતા ધીબી નાખ્યા?
એ તો ના ના, હું મારા હું પકડવા ગયો, પણ આ બાજુ એને પકડવા ગયો ને તો સુધી તમે એને પકડ્યો, પાછું હું એને પકડવા ગયો તો સુધી તમે એને પકડ્યા, પકડ પકડી બધું
હા, બસ, હું સમજી ગઈ છું. આ ઘરની અંદર ભૂરી કંઈક દાળમાં કાળું ચાલી રહ્યું છે. શું છે એ હવે આ pushpa તપાસ કરશે.
કરી કરી વાંધો નહીં.
તમને કંઈ વાગ્યું નથી ને?
અને અને બા, હવે અંદર હોઈ જવું છે કે બહાર હોઈ જવું છે તમારે?
ના ના બા, તમે તમે અંદર હુઈ જાઓ.
ના ના, હવે તો અહીંયા જ સુઈશ. જોઉં છું કોણ આવે છે મને ડરાવવા માટે. હમ હમ
ના, કોઈ આવે એ જ ફફડી ગયા છે બા.
એમને તો તો હવે
હા હા
બા, હા, અંદર સુઈ જાઓ.
અંદર સુઈ જાઓ.
ચાલો
છોડીશ નહીં પડે લોકોને.
ચલો ચલો,
મને તો પકડી લેજો એ લોકોને.
ના ના, આ હું જોઉં છું જોઉં છું, અહીંયા જ છું.
તમે હુઈ જાઓ બહાર. હવે અમે બે અંદર હુઈ જઈએ.
હા,
પણ ભૂરી નક્કી કોઈ કરતું.
મારા દિયોર, આ તો ડોશી છે કોણ છે ખરેખર? આમાં રગલો કે દેવ બેમાંથી એક ઓછો થઈ જાય. સૌથી પહેલાં તો મારા દિયોરે ચપ્પુ ચો મેલ્યું છે. આ આ ચપ્પાથી શું ડોશી બીવે? ભૂત જેવી છે બાપા.
જા જાન બચી તો લાખો પાય, ઘર કે બુદ્ધુ ઘર કો આય.
શું બધું ઘર કોઈ દેવા, ભૂલ આપણી છે. આપણે ડોશીને બીવડાવવા નથી, સીધું પહેરાઈ દેવાનું હતું.
શું પહેરાઈ દેવાનું તું? ભગવાનને પ્રાર્થના કર કે એણે આપણને ના પહેરાઈ દીધું. ને તારણ મારા પારિયા છે ને ચારના તે થઈ ગયા હોત. વાતો કરીને પહેરાઈ દીધી. જોયું નહીં કેવી સિંહણના જેમ વિખરીતી. અલ્યા શું શું થયું જોયું નહીં તે શું થયું?
અરે શું થયું?
રણચંડી બની હતી રણચંડી. આ તો બચી ગયા ભૂરા, તું ના આવ્યો ને તમારા લાડુ બનાવીને મૂકી દે તઈ.
મારી વાત સાંભળો, હું એક નવો આઈડિયા આલું તમને.
અરે ઓ ભાઈ ગુરુ, તારા કોઈ આઈડિયા મારે જોઈતા નહીં. પગે લાગુ તને, કોઈ આઈડિયા મારે જોઈતા નહીં.
રેવા દે ભાઈ, આ ડોશી આગળ તારો કોઈ આઈડિયા કોમ નહીં લાગે. આ જોયું નહીં, આ આખા ગોમના ફફડાવા વાળો માણસ આજે પોતે ફફડાટ મારી ગયો છે. આ ચેવો ધરું જજો
તો
એટલે મારી વાત સાંભળ, હું છે ને તમને પાર્ટી આલું રોજ.
ઓ ભાઈ, તારી કોઈ પાર્ટી જોઈતી નહીં. ડોસીને રહેવું હોય ને તો રહેવા દે, ડોસીને જવું હોય તો જવા દે, પણ અમને તું છોડ. હે આપણે ડીલિંગ થઈ હતી ને, કેન્સલ કેન્સલ. એ રગલા, તારા તાર લેવી છે પાર્ટી?
ભાઈ, દારૂ માટે પાળ્યા ન બંધાવાય, રેવા દે.
હા,
લે, તમે તો ભાઈબંધો છો કે દુશ્મન? મારા દિયોરો ઢાલ જેવો ભાઈબંધ હોય ને જગ્યાએ તરવાર જેવા નીકળ્યા. સૌથી પહેલા તો મારા ડોશીને મારે જાતે જ કંઈક કરવું પડશે ડોશીનું તો.
મારા દિયોર સૌથી વધારે ઘા આપણે બે ઝીલ્યા છે ને પાછો આપણને જ કહેશે તલવાર જેવા નીકળ્યા.
સારું થયું કે ને બચી ગયા.
બા, આ હું તમને ક્યારની ના પાડું છું કે ના જાઓ ના જાઓ, તોય તમે આ બધું સામાન પેક કરીને અહીં લાઈન ગોઠવી દીધું.
જો બેટા, અત્યારે મારે જવું બહુ જરૂરી છે. તને ખબર છે ને, તારા દાદાનો ફોન આવી રીતે કોઈ દિવસ ના આવે. આ કેસલાને મોકલાવ્યો, મામાને મોકલાવ્યો, એણે શું કર્યું? ધંધામાં કેટલું નુકસાન કરી નાખ્યું બેટા. અને ધંધામાં નુકસાન થાય એ કેવી રીતે પોસાય બેટા? એટલે માટે જવું છે બેટા. અને અને બેટા, હું પાછી આવીશ ને મારી દીકરીના ઘરે તાજી માજી થવા માટે પાછી આવીશ મારા દીકરા. હમ ચાલ. અને હા, એક કામ કર, સૌથી પહેલા કુમારને બોલાવ, અને હા, ઓલા બે બળદિયાને બોલાવ.
બળદિયા?
ઓલા છે ને આખલા જેવો ઓલો ઓલો જટાધારી,
હા, દેવો ને રગલો,
એ એ લોકોને ખાસ બોલાવો.
એમને તો હમણાં જ ફોન કરી દઉં, ફટાફટ આવી જશે. હલો,
હા બોલો ભાભી.
અરે દેવા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા કે હજુ ઊંઘો જ છો?
અરે નહીં, તું તૈયાર થઈ ગયા.
તો એક કામ કરો, ફટાફટ મારી ઘરે આવી જાઓ, બા બોલાવે છે.
બા બોલા ના અવાય
અરે કેમ ના આવાય, આ બા જાય છે,
તો તો અવાય.
ફટાફટ આવી જાઓ, રાહ જોવડાયા વગર.
આવી ગયો.
આવે છે. હવે હું એક કામ કરું, ભૂરાને ઉઠાડી દઉં.
બસ. હા હા, જા.
હા ને?
હું ને હા.
હા.
અરે રે, મારી દીકરી બિચારી મને કેટલા પ્રેમથી સાચવી છે. ખરેખર મારી દીકરીનો સંસાર જોઈને બહુ રાજી થઈ. ભગવાન મારી દીકરીને ખૂબ સુખી રાખજે. આવો આવો કુમાર, આવો. હમ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ બા.
આહા હા હા હા, ધોયેલા મોઢા જેવા આવી ગયા. હે
હા, ધોઈને આવ્યા બા મોઢું.
હે ને? હા, બરાબર છે, દેખાય છે. કુમાર, મારી જવાની બધી તૈયારી થઈ ગઈ છે.
અચ્છા જાવ છો? એટલે તમે જાવ છો?
હા,
પણ આવું અચાનક?
એમાં એવું છે કે કોઈ દિવસ તારા દાદા ફોન ન કરે, પણ આજે એમનો ફોન આવ્યો એટલે મારે જવું જ પડે, કારણ કે ઓલા મામાએ લોચા માર્યા છે ધંધામાં, હવે નુકસાન કરી નાખ્યું છે, એટલે બેટા મારે જવું પડે કે નહીં?
જવું પડે, જવું પડે.
એટલે હું જાઉં છું, પણ પાછી આવીશ હો.
હા હા
હા, આ બળદિયાઓની સેવા લેવા માટે.
હા.
કુમાર, આ એક લાખ રૂપિયાનો ચેક છે.
હા, પણ શેની માટે બા
બેટા, આ મારી દીકરી છે અને આ તો તુલસી ક્યારો કહેવાય, એને તો હું જેટલું આપું એટલું ઓછું છે. એટલે પચાસ હજાર મારી દીકરીના છે અને પચાસ હજાર તમારા છે. હમ ના, પહેલી વાર આવી છું મારી દીકરીના ઘરે.
આટલું બધું?
અને અને બળદિયાઓને હવે મારે આશીર્વાદ આપવાના છે.
ધરાઈ ગયા બા, ધરાઈ ગયા.
બહુ આશીર્વાદ આપ્યા.
આશીર્વાદ નથી જોતા તમને લોકોને?
દુખે બૈરો દુખે.
અરે બહુ આશીર્વાદ આલે બા.
એક વાર લઈ લો ને, એક વાર આશીર્વાદ લઈ લો.
આટલા બધા લીધા છો તો એક વાર લઈ લે ભાઈ.
છે થોડાક આ મસ્તીખોર પણ ડાયા છે, મને ગમે છે. લે બેટા રગલા, આ પચાસ હજાર તારા માટે અને દેવલા પચાસ હજાર તને.
અરે બા, આની શું જરૂર હતી? ચાલતા તમે ના આપ્યા હોત તો.
શાબાશ. ચાલો, હવે બંને જણા આ પૈસાનો સદુપયોગ કરજો, કોઈ ખોટી જગ્યાએ પૈસા નહીં વાપરતા. હા, અને ડાયા થઈ પગભર થાવ, કઈ કામ ધંધો કરો, સમજી ગયા?
હા બા,
હા, બાની શિખામણ યાદ રાખજો.
પાક્કું બા.
હવે કુમાર, તમારું એક ખાસ કામ છે.
હા હા, બોલો ને.
તમે મારી સાથે ચાલો અને તમે બે જણા, અને બેટા તને હું બોલાવું ને પછી જાવ છે.
હા બા.
હમ
હા હા, લે આટલું રાખ. હા,
ચાલો કુમાર, હવે હું જાઉં છું, પણ જતા પહેલા બે નાનકડી વાત તમારા લોકો સાથે ચોખવટ કરવી છે મારે.
બોલો ને બા.
તે દિવસે આપણે ધાબા પર જે ઊંધિયું ખાધું, તમને એમ કે બાને કાંઈ ખબર નથી પડતી, અને એ ઊંધિયું તમે લોકો મારા માટે લઈ આવ્યા હતા, બરાબર ને? પણ ભૂલમાં આ બળદિયાએ ખાઈ લીધું હતું આણે. હા, અને પછી તો ઊભો પણ રહી શકે એવી હાલતમાં નહોતો, એટલે મેં તને પકડીને જબરજસ્તીથી મારી બાજુમાં ઊભો રાખ્યો હતો, કારણ કે મને ખબર પડી ગઈ હતી કે આ ઊંધિયામાં તમે લોકોએ જુલાબની દવા નાખી દીધી છે, અને એ પણ મારા માટે.
હા,
બેટા બેટા, આ pushpa બહુ અઘરી આઈટમ છે. હા, અને બીજી વાત, આ જે ગઈકાલે રાતના જે તમને લોકોને એમ લાગ્યું કે હું આમ ભર ઊંઘમાં છું, નસકોરા બોલાવું છું, મને કંઈ ખબર નથી, પણ તમે લોકો બે જણા જે વાત કરતા હતા ને એ બધી મને ખબર હતી, અને તમે બે જણા બળદિયાઓ છો એ મને ખબર હતી. એટલે આ તમારી જાણ ખાતર, સમજી ગયા?
એ ખાલી બા સાચું કહું, એ માફ કર દો.
બા બા, અમને અમને માફ કરો, માફ કરજો બા.
ભૂલ થઈ ગઈ બા, બા માફ કર દો બા, ભૂલ થઈ ગઈ.
અરે અરે દીકરાઓ, માફ કરી દીધા એટલે તો આજે હસતા મોઢે હવે હું જઈ રહી છું. કુમાર, બિલકુલ ચિંતા નહીં કરતા, પણ બસ હવે છે ને બહુ બાળક બુદ્ધિ, હવે તોફાન મસ્તી નહીં કરતા, સમજી ગયા? અને વડીલ આવે ને તો વડીલની સેવા કરવાની, સમજી ગયા?
હા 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 બા.
તો મારી દીકરીને બોલાવી લો. હા, ભૂરી બેટા, ભૂરી આવ તો દીકરા, આવ બેટા, આવ.
હા બા. બા, એક વાત પૂછું?
હા બોલ ને બેટા.
એવી તો શું વાત હતી કે મને ના કીધી, ના ત્રણ જણને કીધી તમે?
બેટા કહું, સાચી વાત તો એ છે કે દીકરા, દીકરી લગ્ન કરી લે ને પછી દીકરી પારકી થઈ જાય, અને પછી જમાઈ જે હોય ને એ અમારા દીકરા જેવો હોય, અને મારા મનની વાત મારે મારા દીકરાને કરવી. ના બેટા, ના દીકરા, ના બેટા, બસ એટલા માટે, એટલે મારા દીકરા સાથે મેં વાત કરી લીધી બેટા. રડ દીકરા.
બા, થોડા દિવસ તો છે, ઉત્તરાયણ કરીને જાઓ ને.
હા બસ આવીશ બેટા, આવતા વર્ષે આવીશ અને સાથે તમારા દાદાને જોડે લઈને આવીશ.
હે દાદા,
હા હા, કેજીએફ.
દાદા. અલ્યા
ભૂરા, pushpa અને કેજી બે ભેગા થશે.
અલ્યા રખલા, આ પુષ્પામાં જ આપણા બેડા ફાટી ગયા તો કેજીએફ આવશે તો શું થશે એ તો વિચાર.
થોડા વાગશે કેજીએફ ના.
ના, ભાગ ત્રીજો બનશે.
pushpa.
ઝુકેગા.